જીગાભાઈ, અ, તમારી તમે ગણાવી પ્રમાણે ઘણી બધી બ્રાન્ચીસ છે અને આપણા જે વ્યુઅર્સ જોઈ રહ્યા હોય અને એમને તમારી રીતે માની લો કે કોઈ બિઝનેસ પર્પઝથી જોડાવવું હોય પૂજન હોલિડેઝની સાથે, એને ડેવલપ કરવું હોય તો એના માટેની કોઈ સ્કીમ છે તમારી પાસે?
ખરી ને, આપણી પાસે ફ્રેન્ચાઇઝ નેટવર્ક છે, તમે મારી ફ્રેન્ચાઇઝ લઈ શકો અને એમાં તમને કમાવાની સારી તક છે, એકદમ ઓછું રોકાણ.
ઓકે. હમ
અને આમાં ફાયદો શું છે કે જે અત્યારના નવ યુવાન છે જેમને ફરવાનો શોખ છે, તો આ બધું એની સાથે કોમ્પ્લિમેન્ટરી છે.
હમ હમ હમ
જ્યારે તમે ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીમાં પગ મૂકો અને પુજન હોલિડે જેવી કંપની સાથેની ફ્રેન્ચાઇઝ લો, એની સાથે જોડાઓ, તો ફરવાના શોખ તો આમે તમારા પૂરા થવાના, કારણ કે શેઠિયો જ શોખીન છે તો તમને શોખ કરાવવાનો જ છે, તો એ તો શોખ તમારા એમ જ પૂરા થવાના છે.
હમ
તો મારા વાલા એટલું જ કહી કે બિઝનેસ કરવો હોય તો ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીઝમાં આવો, એકદમ ઓછું રોકાણ છે અને તમને પૂરતી માહિતી મળશે અને તમે ગ્રોથ કરી શકશો.
રાઈટ. હમ હમ હમ
પણ મારા વાલા ત્રણસો પોસઠ દિવસ કરી શકો તો, કારણ કે રિઝલ્ટ બધું ત્રણસો સાસઠમાં દિવસથી મળશે. હું ઘણા મારા સ્ટાફ જોઉં છું, બે મહિના ચાર મહિના, આમ ચાર મહિના બાદ નવો મૂર્તિઓ આવ્યો હોય, કારણ કે આજે ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીમાં આવ્યો, કાલ પાછું કપડાની દુકાનમાં હોય, પણ કાલ જે મેડિકલની, એટલે પણ કરવું શું છે?
હમ.
ટ્રાવેલ ઇન્ડસ્ટ્રીમાં આવે પાંચ વર્ષ ખપાય. જે વ્યક્તિ સાહેબ એક જ ફિલ્ડમાં સાહેબ તમને આજે આ તમે કરી રહ્યા છો, તમે આટલા વર્ષોથી છો અને મજબૂતાઈ સાથે છો તમે આ ફિલ્ડમાં, કેમ કે જયેશભાઈ હા, તો એ ક્યારે એક ફિલ્ડમાં ફોકસ કરીને તમે જીવનના પાંચ વર્ષ આપો તો થાય.